નમસ્કાર મિત્રો, Akshar Academy ના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. બંધારણના પરિચય માટે બંધારણની જે કલમો છે એની સમજૂતી અને સ્પષ્ટીકરણ અંતર્ગત આજે આપણે બંધારણની કલમ નંબર છ છે, સિક્સ છે, તેના વિશે જોઈશું. બંધારણની કલમ નંબર જે છ છે એનું ટાઇટલ છે પાકિસ્તાનમાંથી સ્થળાંતર કરી ભારતમાં આવેલ વ્યક્તિઓની નાગરિકતા અંગેની જોગવાઈ. મિત્રો, આ કલમમાં પાકિસ્તાનમાંથી સ્થળાંતર કરીને ભારતમાં આવેલ વ્યક્તિઓની જે નાગરિકતા સંબંધી જોગવાઈ હશે. અનુચ્છેદ પાંચમાં ગમે તે જોગવાઈ હોય છતાં પાકિસ્તાનમાં સમાવિષ્ટ કોઈ પ્રદેશમાંથી કોઈ વ્યક્તિ સ્થળાંતર કરીને ભારતમાં આવેલી વ્યક્તિઓને ભારતીય નાગરિક ગણવામાં આવશે, પણ એ માટેની શરતો છે. કઈ શરતો છે? કે એવી વ્યક્તિમાંથી તેના માતા પિતામાંથી કોઈ એક અથવા તેના દાદા દાદીમાંથી કોઈ એકનો જન્મ ભારતમાં થયેલો હોવો જોઈએ અને તે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા એક્ટ ઓગણીસો પાંત્રીસની વ્યાખ્યા મુજબ એનો જન્મ ભારતમાં થયેલો હોવો જોઈએ. બી બીજું જે ક્લોઝ છે એની પહેલી જોગવાઈ છે, આવી વ્યક્તિએ ઓગણીસ જુલાઈ ઓગણીસો અડતાલીસ પહેલાં ભારતમાં સ્થળાંતર કર્યું હોવું જોઈએ. આ તારીખ પહેલાં ભારતમાં સ્થળાંતર કર્યું હોવું જોઈએ અને તેવા પ્રસંગે સ્થળાંતરની તારીખથી સામાન્ય રીતે ભારતીય પ્રદેશમાં નિવાસ કરતી હોય, એટલે કે આ સમય પહેલાં અને એ પછી તે ભારતમાં રહેતી હોય. એની જોગવાઈ બીનો બીજો ભાગ છે, આપણે જોઈએ. આવી વ્યક્તિ ઓગણીસ જુલાઈ ઓગણીસો અડતાલીસના રોજ અથવા ત્યારબાદ સ્થળાંતર કરેલ હોય અને તે સંવિધાનના પ્રારંભ પહેલાં, એટલે બંધારણ શરૂ થયું એની પહેલાં ભારત સરકાર દ્વારા ભારતના નાગરિકતાના રૂપમાં એને નોંધણી કરેલી હોય, એને રજિસ્ટ્રેશન કરાવ્યું હોય ભારતીય નાગરિક બનવા માટેનું.
અને તો એને ભારતીય નાગરિક ગણવામાં આવશે. પાકિસ્તાનમાંથી ભારતમાં આવ્યા હોય અને આ શરતોનું પાલન કર્યું હોય. પરંતુ એક એવું ક્લોઝ કરવામાં આવ્યું છે કે આવી વ્યક્તિએ છ માસ સુધી ભારતમાં નિવાસ કરેલ હોય તો જ નોંધણી કરવામાં આવશે. એટલે કે એ સમયે આવ્યા પછી છ મહિના ભારતમાં રહ્યો હોય તો જ એની ભારતીય નાગરિક તરીકે રજિસ્ટ્રેશન કરવામાં આવશે. એટલે આ કલમમાં પાકિસ્તાનમાંથી સ્થળાંતર થઈને ભારતમાં આવનાર વ્યક્તિની નાગરિકતા સંબંધી જોગવાઈ છે. મિત્રો, અક્ષરના બંધારણના ઉપયોગી પુસ્તકોમાં ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા વનલાઇનર અને એમસીક્યુ સ્વરૂપે છે. ક્લાસ થ્રી માટે અને કોન્સ્ટેબલ માટે ખૂબ ઉપયોગી એવું પુસ્તક છે. દરેક વિભાગને અંતે વનલાઇનર પ્રશ્નો છે અને જો તમારે ડિટેલમાં GPSC લેવલનો અભ્યાસ કરવો હોય તો ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા આ અમારું ખૂબ ઉપયોગી પુસ્તક છે. આ ઉપરાંત મિત્રો, અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, જેમાં કરંટ અફેર્સ ઉપરાંત દરરોજની દસથી પંદર જેટલી પોસ્ટ જુદા જુદા વિષયની મૂકવામાં આવે છે. એકાદ બે ફ્રી વિડીયો પણ મૂકવામાં આવે છે. આ ઉપરાંત ગૌરવંતી ગુજરાતી ટેલિગ્રામ ચેનલ છે, જેમાં માત્ર ને માત્ર ગુજરાતી ભાષા, ગુજરાતી સાહિત્ય અને gujarati vyakaranને લગતી પોસ્ટ મૂકવામાં આવે છે. હજુ સુધી જો તમે અમારી આ બંને ચેનલમાં જોઈન્ટ ન થયા હોય તો ચેનલમાં જોઈન્ટ થઈ લેશો. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો.